દીવ ખાતે બીચ રમોત્સવનું ભવ્ય આયોજન, દીવને રોશનીથી સજાવવામાં આવ્યું.
કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે 4 જાન્યુઆરી એટલે કે આજથી ભવ્ય બીચ ગેમ્સ 2024નું આયોજન થવા જઈ રહ્યું છે. વિવિધ રાજ્યના ખેલાડીઓ દીવ આવશે અને ભવ્ય ઉદ્ઘાટન સમારોહ પણ યોજાશે, જેમાં દીવ ખાતે યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુર વિશેષ ઉપસ્થિત રહેશે. સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલના કુશળ નેતૃત્વમાં દીવમાં આ બીચ ગેમ્સનું ઉત્સાહપૂર્વક આયોજન થયું છે. આ પ્રસંગે દીવમાં આકર્ષક રોશની કરવામાં આવી છે. વિવિધ જગ્યાએ લાઇટિંગ્સ લગાડવામાં આવી છે, તો ખાસ તો ઇલેક્ટ્રિક પોલ પર દરેક રમતને લાઇટિંગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. સાથે સર્કિટ હાઉસ, જલંધર બીચ, દીવ ગોગલા પુલ, ગોગલા ચેકપોસ્ટ ગેટ, બજાર કિલ્લો વગેરે જગ્યાએ મનમોહક સજાવટ કરાઈ છે. લોકો પણ રોશની જોવા તથા ફોટોગ્રાફી કરતા હતા. આજે દીવને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે.